ખેડાના ડાકોરમાં 70 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ બ્રિજમાં ગાબડું પડ્યું હતું, ત્યારે આ મામલે બી ઇન્ડિયાએ ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરીને અહેવાલ ટેલિકાસ્ટ કર્યા હતા. ત્યારે આ અહેવાલની ધારદાર અસર થતાં તાત્કાલિક ધોરણે આ બ્રિજમાં પડેલા ગાબડાનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું છે. બી ઇન્ડિયા ટીવીમાં 70 કરોડના ફ્લાયઓવરના ગાબડા અંગે સમાચાર પ્રસારિત થતા આજે તંત્ર દ્વારા સિમેન્ટથી ગાબડું પૂરી દેવાયું. આમ અત્યારે ગુજરાતમાં પુલોમાં ગાબડા પડવાનો સિલસિલો ચાલી રહ્યો છે, ત્યારે ડાકોર ખાતે 5 મહિના પહેલા જ નવા બનેલા પુલમાં ગાબડું પડતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને વાહનોને ડાયવર્ઝન આપવાની ફરજ પડી હતી, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. બી ઇન્ડિયાના અહેવાલના પગલે તંત્રએ સિમેન્ટથી ગાબડું પૂર્યું હતું અને બી ઇન્ડિયા ટીવીના અહેવાલથી ધારદાર અસર સામે આવી છે. રૂપિયા 70 કરોડના ખર્ચે બનેલા બ્રિજમાં ગાબડું પડ્યાની ઘટના બની છે. 5 મહિના પહેલા બનેલા પુલમાં ગાબડું પડવાની આ ઘટના સામે આવી છે. ગાબડું પડતા વાહન ચાલકોને ડાયવર્ઝન આપવા ફરજ પડી હતી.